સરકાર આદિજાતિના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે અને કેટલી યોજનાઓ લોકો સુધી પહોંચાડે છે અને એમાંની એક યોજના એટલે ગરીબ વિદ્યાર્થીઓ સુધી, આદિજાતિ કેટલાક વિદ્યાર્થીઓ સુધી સાયકલ પહોંચાડવાની. અનેક એવા અમે રિપોર્ટ રજૂ કર્યા છે અને વધુ એક આજનો રિપોર્ટ દાહોદથી કે બે હજાર ત્રેવીસના શાળા પ્રવેશોત્સવની સાયકલો ધૂળ ખાઈ રહી છે. મામા સાહેબ ફડકરે સરકારી કુમાર છાત્રાલયમાં આ સાયકલ પડી છે. સાયકલ ધૂળ ખાતી હાલતમાં અને લાખો રૂપિયાના ખર્ચે ફાળવેલી સાયકલ જે ધૂળ ખાઈ રહી છે, વિદ્યાર્થીઓ સુધી તેમનો હક નથી પહોંચ્યો અને પરિસ્થિતિ આ. ત્યારે દાહોદમાં કન્યાઓને આપવામાં આવતી આ સાયકલો કે જે ધૂળ ખાઈ રહી છે અને અધિકારીઓની આળસ કે જેમના કારણે વિદ્યાર્થીઓ સુધી તેમનો હક નથી પહોંચ્યો. વર્ષ બે હજાર ત્રેવીસના શાળા પ્રવેશોત્સવની સાયકલો છે આ.
રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ વિસ્તારોમાં જે અનેકવિધ યોજનાઓ બહાર પાડવામાં આવે છે, આદિજાતિ વિસ્તારના બાળકો માટે અભ્યાસ માટે પણ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. તેના જ ભાગરૂપે એક યોજના અંતર્ગત જે ગ્રામ્ય કક્ષાની જે કન્યાઓ છે તેમને શાળાએ જવા માટે રાજ્ય સરકાર તરફથી જે સાયકલોની ફાળવણી કરવામાં આવે છે. અહીં દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આજે બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશોત્સવ અંતર્ગતની જે સાયકલોની ખરીદી થઈ હતી, લાખો રૂપિયાના ખર્ચે જે આ સાયકલોની ખરીદી કરવામાં આવી હતી, સાયકલો દાહોદ સુધી પણ પહોંચી છે. પરંતુ અત્યારે આ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે દાહોદમાં આવેલી જે આદિજાતિ વિભાગ હસ્તકની મામા સાહેબ ફાળકે હોસ્ટેલ છે તેના કેમ્પસમાં પડી રહી છે. અહીંને જોઈ શકાય છે કે સાયકલો જે છેલ્લા એક વર્ષથી પડી રહી છે, હજારોની સંખ્યામાં અહીં સાયકલ જોવા મળી રહી છે. ઝાડી ઝાખરાઓ પણ ઉગી ગયા છે. એટલે નવી ને નવી જે સાયકલો કન્યાઓને લાભ મળે તેની પહેલા જ અત્યારે જે ભંગાર પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. સાયકલો ઉપર જે કાટ પણ લાગી ગયેલો જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે અત્યારે આ સાયકલની જે કન્ડિશન ખખડધજ હાલતમાં, જે ભંગાર હાલતમાં થઈ છે, પરંતુ જે જેના ઉપયોગ માટે સરકાર દ્વારા લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા હતા તે જે બિલકુલ વેડફાટ જોવા મળી રહ્યો છે. અત્યારે આનો લાભ એક પણ જે કન્યાઓને નથી મળી રહ્યો અને કેમ્પસની અંદર અંદાજે લગભગ પાંચ હજારથી પણ વધારે સાયકલો જોવા મળી રહી છે. એક જ કેમ્પસની વાત છે, આ સિવાય પણ જે નજીકમાં એક બીજું કેમ્પસ આવેલું છે ત્યાં પણ આ પ્રકારની જ જે સાયકલોનો ઢગલો જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક તંત્ર તેમજ જે જવાબદાર અધિકારીઓની બિલકુલ બેદરકારી જોવા મળી રહી છે, તેમના કારણે અત્યારે જે લાખો રૂપિયાની સાયકલો છે તે વેસ્ટેજ જોવા મળી રહી છે. બિલકુલ જે કન્ડિશન અત્યારે જોઈ શકાય છે કે સાયકલ જો અત્યારે કન્યાઓને આપવામાં આવે તો પણ તે ફેરવવા લાયક નહીં બચે. એટલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે જે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવી છે, સાયકલો દાહોદ સુધી પહોંચાડવામાં આવી છે, સાયકલનું જે એજન્સીને કામ સોંપ્યા પછી સાયકલો ફિટિંગ પણ કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી આ સાયકલો જે લાભાર્થીઓ છે, ગામડાઓની કન્યાઓ છે, તેમને કેમ નથી આપવામાં આવી તે સૌથી મોટો એક સવાલ છે. આ બાબતે અધિકારીઓનો સંપર્ક કરતા પરંતુ અત્યાર સુધી એક પણ અધિકારી આ મામલે કંઈ બોલવા તૈયાર નથી. Sabir Bhabhor, Gujarat first, Dahod.